હાલો મિત્રો, આજે આવી ગયા છીએ આપણે ચોખંડા. ઓગણચાલીસ અને એકતાલીસ નંબર માંડવી જ અત્યારે કાઢવાની છે. પણ હમણાં એક દિવસ આપણે કાઢતા હતા ને તે દી વીડિયો આપણે ઉતાર્યો ને અપલોડ કર્યો, તે દી એક જ મજૂર હાલતો હતો. બહુ લીલી મગફળી હતી. આજ છે ને થોડુંક ઘાર તો હતી છે, આજે છે, પણ તોય સુકાઈ ગયેલું છે, રાડું સુકાઈ ગયેલું છે. ઓલું તો રાડું આખું કલરવાળું હતું. અને મિની ટ્રેક્ટરથી ભરિયા હારવાનું કામકાજ હાલે છે. અને હજી આ બાજુ માંડવી પડે છે. પણ સાયણાનું રિઝલ્ટની વાત કરીને એ પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ જરૂર કરજો. જો અહીંયા હે ને ફક્ત કાંકરા જ આવે છે, એ કંઈ માંડવી આવતી નથી, બરોબર? પછી અહીંયા કોક કોક દાંતા જે ઉપરના સાયણામાં હોય એ અને કોઈ મોટો પાણો કે કોઈ ઢેફું કે ગમે એ આવી જાય, એ અહીંયા આવી જાય છે. આ સાયણામાંથી જો આમને વયું આવે, એમાં અમુક ટકા જે આવી ગયું હોય વડું વધુ વજનવાળું, એ અહીંયા આવે. બાકી ક્લીન માંડવી છે ને એ બધું અહીંયા આવે ને આમાં કણ ને ઝીણી બીબડ ને એ અને અથવા ધૂળ. અને આનું એક વસ્તુ એ છે, જો થ્રેસર દબાય ને તો અહીંયા માંડવી નીચે ઉતરી જાય છે. ઉતરી જાય ને એટલા માટે એ પછી એક ધારી હવાથી એટલી માંડવી ઉપાડી નથી શકતું. એના કારણે થોડુંક રિઝલ્ટ કપાય. ટ્રેક્ટર એક ધારું હાલતું હોય, ઓર એક ધારું હાલતો હોય તો કોઈ પ્રશ્ન આવતો નથી. પણ જો ટ્રેક્ટરનો ઓર વધઘટ થાય ને તો એના માટે તકલીફ રહે. અને અહીંયા બીબડી અને ધૂળ ને કણ ને એવું આવે. અને આ કાંધું કાંધું તો આમાં માઇનોર જ થાય છે. હજી હવે આગળ ભૂરમાં કેવડું કાંધું થાય એ જોવાનું, કારણ કે આ ચાઇના છે ને એની હુપડી અત્યારે આપણે હાવ કરાર જ રાખી દીધી છે છેલ્લા હોલમાં. એટલે ડેડવો બધો હેઠો ઉતરી જાય, દાઠું જ ઉડે છે. એટલે કાંધામાં નથી ક્યાંય ઘારવાળું હોય ને ટાણે, એટલે કંઈ વાંધો આવતો નથી. પણ ટૂંકમાં આગળ જતાં ભૂરમાં આનું કેવું રિઝલ્ટ છે ને એ હજી જોવાનું રહીએ. બાકી અત્યારે આ માંડવીમાં કાંઈ નથી. જો ઢગલો સીધે સીધો ગુણિયું ભરી લેવાનું. કોક અમુક નહીં એવો આમ આપણે જોઈએ ને તો દેખાય, બાકી કોઈ વસ્તુ ક્યાંય છે નહીં. આ સાયણાનું રિઝલ્ટ આપણે જોતા હતા ને તો એમ થતું હતું કેટલું તકલીફવાળું રહે, પણ આવી લીલી માંડવી કાઢીને એમાંય ક્યાંય સાયણા બાબતમાં કાંઈ પ્રોબ્લેમ નથી આવ્યો. હવે આ બે ભર રહ્યા છેલ્લા, હજી છે, પણ ટૂંકમાં અહીંથી આ પૂરું બે ભરનું. બાકી સાયણામાં ક્યાંય કાંઈ વાંધો નથી આવતો. અને આ મગફળીનો ઢગલો છે લગભગ આમ જોઈએ ને તો આમાં હવાની માપણી કરે ને તો હવા તો આમાં ઘણી આવે, કારણ કે હાવ ઘારવાળું જ છે. અને ધૂળનું વાત કરીને તો જો આવી અમુક ટકા જો આ સોયટી હોય ને એ ધૂળ આવે છે, બાકી કંઈ ધૂળ ઓમ ગાંગડી આવે કે પાણો આવે કે એવું નથી. અને જે આ માંડવી આમ જોઈએ ને તો અમુક જે ધૂળવાળી છે ને એ ફાયદામાં છે, કાંધામાં ના જાય કાંઈક ધૂળ સોયટી હોય તો, એવું આપણે એક ઉદાહરણ આપીએ છીએ. બાકી ધૂળ છે આવતી નથી, જે માંડવીમાં છે એ છે. બાકી કાયદેસર કમ્પ્લીટ ચોખ્ખે ચોખ્ખો ઢગલો છે અત્યારે. અને અમુક અમુક ડેડવા આના એવડા એવડા પીડ્યા છે મોટા મોટા, કારણ કે પિસ્તાલીસ નંબરનું ઓગણચાલીસ નંબરના છે ને ડેડવા બહુ મોટા થાય. જોઈ લ્યો આ ડેડવા. તો મિત્રો, વિડીયાને જરૂર કરી દેજો શેર. મળીએ નેક્સ્ટ વિડીયામાં.